Shri RH Kotak Primary School, Standard 8th Science. Good afternoon, students. આપણે આગલા વિડીયોમાં દ્વિતીય સત્રનો પહેલો પાઠ અને ઓમ આપણો પાઠ નવમો, પ્રાણીઓમાં પ્રજનન, તેનો ભાગ 1 ભણ્યા. પ્રજનન એટલે શું, પ્રજનનના કેટલા પ્રકાર છે, તે બધું આપણે પહેલા વિડીયોમાં જોઈ લીધું કે એક સજીવ જેવો જ બીજો નવો સજીવ ઉત્પન્ન થાય તે ક્રિયાને પ્રજનન કહે છે. અને પ્રજનનના બે પ્રકાર છે, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. અને પ્રજનનના અંગો વિશે પણ આપણે ભણી લીધું, નર પ્રજનન અંગો અને માદા પ્રજનન અંગો. પછી છેલ્લી આકૃતિ આપણે જોઈ હતી કે એક કોષ યુગ્મનજ, એમાંથી કોષ, એમાંથી કોષોનો સમૂહ, પેશી, પેશીઓમાંથી અંગનો સમૂહ અને ગર્ભ થાય. ગર્ભ રહે ગર્ભાશયમાં. ગર્ભ અને બાકીનું હવે ભણીશું. ગર્ભાશયમાં ભ્રૂણનો સતત વિકાસ થતો રહે. ધીરે ધીરે વિવિધ શારીરિક અંગો જેવા કે હાથ, પગ, માથું, આંખ, કાન વગેરે વિકસિત થઈ જાય. ભ્રૂણની એ અવસ્થા કે જેમાં બધા જ શારીરિક અંગોની ઓળખ થઈ શકે તેને ફરીવાર, ભ્રૂણની એ અવસ્થા કે જેમાં બધા જ શારીરિક અંગોની ઓળખ થઈ શકે તેને ગર્ભ કહે છે. આપણી ચોપડીમાં આકૃતિ 9.9. જ્યારે ગર્ભનો વિકાસ પૂર્ણ થઈ જાય ત્યારે માતા નવજાત શિશુને જન્મ આપે. જુઓ, તમે આ આકૃતિ જોઈ શકો છો. ગર્ભાશય છે અને ગર્ભાશયની દિવાલ છે અને એની અંદર એક ખાલી કોષ, એમાંથી કેટલા બધા કોષો અને છેલ્લે ભ્રૂણ અને ભ્રૂણનો વિકાસ થયો. અને જે લાલ છે તે નાળ છે. એ નાળ સાથે, તેની માતા સાથે આ બાળક જોડાયેલું છે. આ બરાબર 9 માસનો ગર્ભ છે. હવે આ બાળકનો જન્મ થાય, માતા આ બાળકને જન્મ આપશે. તેના બધા જ અંગોનો વિકાસ થઈ ચૂક્યો છે. બરાબર જુઓ, માતાના પેટમાં ગર્ભાશયની અંદર બાળક સમાઈ ગયેલું છે. પૂરેપૂરો 9 મહિનાનો ગર્ભ છે આ.
મરઘીમાં પણ અંતઃફલન થાય છે. આપણે એ પણ સમજ્યા હતા ને કે અંતઃફલન ને બાહ્ય ફલન. જેનું અંદર ફલન થાય તેને અંતઃફલન કહેવાય અને જે કોષોનું બહાર ફલન થાય તેને બાહ્ય ફલન. તો શું મરઘીમાં મનુષ્ય અને ગાયની જેમ બચ્ચાને જન્મ આપે? તમે જાણો છો કે મરઘી બચ્ચાને જન્મ નથી આપતી, મરઘીના ઈંડા હોય છે. તો મરઘીનું બચ્ચું કેવી રીતે જન્મ લેશે? ચાલો આપણે શીખીએ. બાકી મરઘીના તો ઈંડા હોય. ફલન પછી તરત જ યુગ્મનજ સતત વિભાજન પામ્યા કરે છે અને અંડવાહિનીમાં નીચેની તરફ ખસતો રહે છે. તેનું નીચેની તરફ ખસવાની સાથે સાથે તેની આજુબાજુ સુરક્ષિત પડ બનતું જાય છે. મરઘીના ઈંડા પર જોવા મળતું કઠણ કવચ પણ આવું જ એક સુરક્ષિત પડ છે. વિકસિત ભ્રૂણની ઉપર સખત કવચનો પૂર્ણ વિકાસ થયા બાદ મરઘી ઈંડું મૂકે. મરઘીના ઈંડામાંથી બચ્ચું બનવા માટે 3 અઠવાડિયા જેટલો સમય લાગે અને ત્યારે જે મરઘી ઈંડાને હૂંફ આપે તેને સેવ્યું કહેવાય કે ઈંડું સેવે છે. પર્યાપ્ત ગરમી મળે એટલે તે માટે ઈંડા ઉપર બેઠેલ મરઘીને તમે જોઈ હશે, મરઘી એ ઈંડા ઉપર બેસી જાય એટલે ઈંડાને ખૂબ ગરમી મળે, એને સેવ્યું કહેવાય કે ઈંડું સેવે છે. શું તમે જાણો છો કે ઈંડાની અંદર બચ્ચાનો વિકાસ આ પ્રક્રિયા દરમિયાન જ થાય? બચ્ચાનો સંપૂર્ણ વિકાસ થયા પછી કવચ તૂટે છે, એની મેળે જ કુદરતી રીતે તૂટે કવચ અને બચ્ચું બહાર આવે છે. બાહ્ય ફલન કરતા પ્રાણીઓમાં ભ્રૂણનો વિકાસ માદાના શરીરની બહાર થાય છે. ભ્રૂણ અંડાવરણની અંદર વિકાસ પામ્યા કરે છે. ભ્રૂણનો વિકાસ પૂર્ણ થયા બાદ ઈંડું તૂટે છે. તમે તળાવ અથવા ઝરણામાં દેડકાના અનેક ટેડપોલ જોયા હશે. દેડકાનું નાનું બચ્ચું સ્વરૂપ એને ટેડપોલ કહેવાય. શું કહેવાય? ટેડપોલ. અપત્ય પ્રસવી અને અંડપ્રસવી પ્રાણીઓ. આપણે જ જાણ્યું કે કેટલાક પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે, જ્યારે કેટલાક પ્રાણીઓ ઈંડા મૂકે છે, જે પછી શિશુમાં પરિવર્તિત થાય. એવા પ્રાણીઓ કે જેઓ સીધા જ બચ્ચાને જન્મ આપે તેને અપત્ય પ્રસવી પ્રાણીઓ કહે છે. વિદ્યાર્થી મિત્રો, બરાબર ધ્યાન રાખજો. વ્યાખ્યામાં પૂછાય, ટૂંકા પ્રશ્નમાં પૂછાય.
અને પ્રશ્ન જવાબમાં પણ પૂછાય. તો આવો, મારી સાથે ફરીવાર બોલો. એવા પ્રાણીઓ કે જેઓ સીધા જ બચ્ચાને જન્મ આપે તેને અપત્ય પ્રસવી પ્રાણીઓ કહે છે. અને અંડપ્રસવી એટલે એ તો અંડ નામ ઉપરથી જ ખબર છે. જે પ્રાણીઓ ઈંડા મૂકે છે તેને અંડપ્રસવી પ્રાણીઓ કહે છે. ફરીવાર, અંડપ્રસવી પ્રાણીઓ એટલે જે પ્રાણીઓ ઈંડા મૂકે તેને અંડપ્રસવી પ્રાણીઓ કહે છે. નીચે આપેલી પ્રવૃત્તિની મદદથી આપણે એ વાત પણ સારી રીતે સમજી શકશું કે અપત્ય પ્રસવી અને અંડપ્રસવી પ્રાણીઓનો ભેદ પારખી શકાય. આવો એક પ્રવૃત્તિ આપણે જોઈએ, પણ એ પહેલાં એક નાનકડું તમને પ્રોજેક્ટ વર્ક દેવું છે. શું કરશો? દેડકા, ગરોળી, પતંગિયું, ફૂદા, મરઘી તથા કાગડાના અથવા અન્ય કોઈ પણ પક્ષીઓના ઈંડા ભેગા કરજો. અમારા તીર્થેશને રૈવત તો આમાં ભાગશે. જેટલાના મળે એટલાના, અને રમત માટે નહીં, કારણ કે એને બહુ દુઃખ થાય. તમે આ બધા પ્રાણીઓના ઈંડાઓને એકત્રિત કરી શકશો નહીં, અત્યારે તો તમને મળશે જ નહીં, પણ જો મળે તો કરજો. આ ઈંડાઓને એકત્રિત કર્યા પછી એનું ચિત્ર બનાવજો. જો તમને ઈંડા ન મળે ને તો તમે ગૂગલમાંથી આ બધાના ઈંડા કાઢી એમાં જોઈ જોઈ અને એનું ચિત્ર બનાવજો. બરાબર? ચાલો, ઓલી પ્રવૃત્તિ. કેટલાક પ્રાણીઓના ઈંડાનું અવલોકન કરવા સહેલા છે, કારણ કે તેની માતા શરીરની બહાર ઈંડા મૂકે છે, જે અંડપ્રસવી પ્રાણીઓના ઉદાહરણ છે. પરંતુ ગાય, કૂતરા, બિલાડીના ઈંડા એકત્રિત નહીં કરી શકો. શું કામ? કારણ કે તેના ઈંડા જ નથી હોતા. તેઓ ઈંડા મૂકતા નથી. તેઓ પણ મનુષ્યની જેમ માતામાં પૂર્ણ વિકસિત શિશુને જન્મ આપે છે. તો તમને ખબર પડી ગઈ ને, જેના ઈંડા ભેગા થયા એ અંડપ્રસવી અને જેના ઈંડા ભેગા ન થયા તે અપત્ય પ્રસવી પ્રાણીઓ. બરાબર? શિશુમાંથી પુખ્ત સ્વરૂપ. નવજાત જન્મેલા પ્રાણી અથવા ઈંડાના તૂટવાથી નીકળેલા પ્રાણી ત્યાં સુધી વૃદ્ધિ કરતા રહે જ્યાં સુધી તે પુખ્ત ન થઈ જાય.
પુખ્ત એટલે મોટા. હવે મોટા ક્યાં સુધી? એક ઉંમર હોય, તમને કહીએ. જો તમને બધાને ખબર છે, ઘણીવાર આપણો ભાઈ છે ને 18-20 વર્ષનો થાય ને એટલે મમ્મી એમ કહે કે બસ હવે આનાથી વધુ આની હાઇટ નહીં વધે. અને આપણે આમ જોઈએ તો એમ થાય, હા તો જો કેટલો મોટો થયો, હજી તો 14 વર્ષનો, તો હજી આની તો 4 વર્ષ હાઇટ વધશે. હાઇટ એટલે ઊંચાઈ. તો એને પુખ્ત થયા કહેવાય. કેટલાક પ્રાણીઓમાં નવજાત બચ્ચા પુખ્ત પ્રાણીથી સાવ અલગ જ દેખાય. રેશમના કીડાનું જીવનચક્ર સાતમા ધોરણમાં આપણે આખું ભણી ગયા, આઠમામાં પણ થોડું ભણ્યા. યાદ કરો, ઈંડા હતા, એમાંથી લાર્વા અથવા ઈયળ થઈ, ઈયળમાંથી પ્યુપા એટલે કે પુખ્ત બન્યા. સાતમા ધોરણમાં આખું રેશમના કીડાની જીવનચક્ર યાદ આવી ગયું? આકૃતિ પણ દોરાવી હતી, આમ એરો કરી કરીને તમે આખી દોરતા હતા. દેડકો આ પ્રકારના પ્રાણીઓનું એક અન્ય ઉદાહરણ છે. જુઓ, જેમ રેશમના કીડાનું જીવનચક્ર હતું એ જ રીતે આ દેડકાનું જીવનચક્ર છે. આકૃતિ એ, દેડકાના સાવ નાના નાના ઈંડાઓ જોયા. હવે એમાંથી એરો છે એ તરફ બી બાજુ જાઓ તો શરૂઆતનો ટેડપોલ, ઈંડામાંથી જે પુખ્ત થવા માટે શરૂઆત કરતો હોય એવું જે બને એને ટેડપોલ કહેવાય. શું કહેવાય? ટેડપોલ. હવે બીમાંથી, એ તો શરૂઆતનો ટેડપોલ હતો, એમાંથી સી આકૃતિ તરફ જાઓ, અંત્ય ટેડપોલ. અને સીમાંથી ડી તરફ જાઓ, પુખ્ત ટેડપોલ. હા, બરાબર જુઓ. અને તમારી રફ નોટમાં આ આકૃતિ બે વાર દોરજો. દેડકામાં ઈંડાથી શરૂ કરીને પુખ્તતા સુધીની તમામ અવસ્થાઓનું નિરીક્ષણ કરો. આપણે ત્રણ સ્પષ્ટ અવસ્થાઓ એટલે કે તબક્કા જોયા: ઈંડા, ટેડપોલ. જો ફરીવાર જોઈ લો, ઈંડામાંથી ટેડપોલ એ લાર્વા કે ઈયળથી થોડાક અલગ છે.
તમે વિચારી શકો છો કે આ ટેડપોલ એક પુખ્ત દેડકો બની જશે? તેવી જ રીતે રેશમ કીડાની ઈયળ અથવા પ્યુપા પુખ્ત રેશમના કીડાથી ખૂબ અલગ દેખાય છે. જુઓ, તમે ફરીવાર જુઓ, ટેડપોલ કેવું દેખાય છે અને પછી જે દેડકો બને છે તે કેવો બને છે, બંને અલગ છે. જોયું? એટલે નાનપણમાં જે દેખાતા હોય એમાંથી જ્યારે મોટા થાય ત્યારે ઘણા બધા અલગ દેખાતા હોય છે. તમારા લોકોમાં પણ એવું હોય છે. મમ્મી નથી કહેતી, ઘણીવાર કહે છે, નાનો હતો ને તો જાડો પાડો ગટિયો હતો, અત્યારે તો દુબળો થઈ ગયો. નાનો હતો તો બહુ રૂપાળો રૂપાળો હતો, અત્યારે રમી રમીને કાળો થઈ ગયો. આમ પુખ્તમાં જોવા મળતા લક્ષણો નવજાતમાં જોવા મળતા નથી. તો પછી ટેડપોલ અથવા ઈયળનું પછી શું થાય? તમે એક સુંદર ફૂદાને અંડઘરમાંથી બહાર નીકળતું જોયું છે? ટેડપોલ રૂપાંતરણ પામીને પુખ્ત દેડકામાં ફેરવાઈ જશે, જે ફૂદી શકે છે અને તરી પણ શકે છે. ફૂદી એટલે કૂદવું, ફૂદી એટલે કૂદવું. દેડકા કેમ કૂદી કૂદીને જાય, તરી તરીને જાય, એમ ટેડપોલ પણ ફૂદી શકશે અને તરી પણ શકશે. કેટલાક વિશેષ પરિવર્તનોની સાથે ટેડપોલનું પુખ્તમાં રૂપાંતરણ પામવાની ક્રિયાને કાયાંતરણ કહે છે. આ પણ પ્રશ્ન જવાબમાં આવી શકે. કેટલાક વિશેષ પરિવર્તનોની સાથે સાથે ટેડપોલનું પુખ્તમાં રૂપાંતરણ પામવાની ક્રિયાને કાયાંતરણ કહે છે. જેમ જેમ આપણે મોટા થઈએ છીએ તેમ તેમ આપણે શરીરમાં કેવા પરિવર્તનો જોઈએ? શું તમે વિચારો છો કે આપણું પણ કાયાંતરણ થાય છે? મનુષ્યમાં જન્મ સમયથી જ નવજાત શિશુમાં પુખ્ત જેવા શારીરિક અંગો આવેલા હોય છે. જન્મીને બાળક ત્યારથી જ આપણે જે અત્યારે હોય છે તેવા દરેક અંગો બાળકમાં હોય. આપણે અત્યાર સુધી પ્રજનન પ્રક્રિયાનો અભ્યાસ એવા પ્રાણીઓનો કર્યો જેનાથી આપણે પરિચિત હતા, પરંતુ અત્યંત નાના પ્રાણીઓ જેવા કે હાઇડ્રા તેમજ સૂક્ષ્મદર્શી પ્રાણીઓ અમીબા પ્રજનન કેવા પ્રકારે થતું હશે? આવો આપણે એનું પણ શીખીએ. જુઓ, નરી આંખે જોઈ ન શકાય તેવા પ્રાણીઓ જે સૂક્ષ્મદર્શક યંત્રમાં જ જોઈ શકાય એવા પ્રાણીઓમાં પણ પ્રજનન હોય તો તે કઈ રીતે થતું હશે?
પ્રત્યેક હાઇડ્રામાં એક કે તેથી વધુ ઉપસેલા ભાગ જોવા મળે છે. આ ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ છે, જેને કલિકા કહે છે. જો હું તમને બતાવું, આ કલિકા લીલું છે. હવે આપણે જોઈ લઈએ. યાદ કરો કે ઈસ્ટમાં પણ કલિકા જોવા મળે છે. હાઇડ્રામાં પણ એકલ પિતૃમાંથી ઉદ્ભવતા ઉપસેલા ભાગોમાંથી નવો સજીવ વિકાસ પામે છે. આવા પ્રજનનમાં એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય છે, તેને અલિંગી પ્રજનન કહે છે. એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય તેને અલિંગી પ્રજનન કહે. હાઇડ્રામાં કલિકામાંથી નવો સજીવ ઉદ્ભવે છે, આથી આવા પ્રજનનને કલિકા સર્જન કહે છે. હાઇડ્રામાં પ્રજનન કેવી રીતે થાય? તો કે કલિકા સર્જનથી, અને આને અલિંગી પ્રજનન કહેવાય, જેમાં એક જ પિતૃ હોય. મનુષ્યમાં લિંગી પ્રજનન છે, બે પિતૃ મમ્મી પપ્પા હોય. ગાય, ભેંસ બધામાં, કૂતરો, એમાં લિંગી પ્રજનન. હાઇડ્રાની સ્થાયી સ્લાઇડ લો. જો આપણે એક પ્રવૃત્તિ, તમે તો નહીં કરો, આપણે જ્યારે લોકવિજ્ઞાન કેન્દ્રમાં જશું ત્યારે જોશું. એક સ્લાઇડ બનાવવાની અને વિપુલ દર્શક કાચ એટલે કે બહિર્ગોળ લેન્સ અથવા સૂક્ષ્મદર્શક યંત્રમાં આ સ્લાઇડને રાખી અને જુઓ, પિતૃ શરીર ઉપરથી શું કોઈ ઉપસેલી સંરચના દેખાય છે? જો પહેલી આકૃતિ જુઓ, નીચે બીજી આકૃતિ જુઓ, થોડોક વિકાસ પામેલો, અને ત્રીજી આકૃતિમાં આખું બહાર નીકળેલું. આ ઉપસેલી સંરચનાઓની સંખ્યાની ગણતરી કરો, તેનું કદ પણ નોંધો. હાઇડ્રાનું ચિત્ર એવું જ બનાવો જેવું સ્લાઇડમાં દેખાય છે તથા આ ચિત્રની સરખામણી આકૃતિ 9.11માં જે હાઇડ્રા આપ્યો છે એ રીતે જુઓ તો તમને બરાબર સમજાઈ જશે. અલિંગી પ્રજનનની અન્ય પદ્ધતિ અમીબામાં પણ જોવા મળે છે. કેવી રીતે થાય છે? તો કે દ્વિભાજનની રીતે. હાઇડ્રામાં કેવી રીતે થયું? કલિકા સર્જન. ચાલો જોઈએ તે કઈ રીતે થાય છે. અમીબાની રચના વિશે અભ્યાસ કરી ચૂક્યા છો. અમીબા કેવો સજીવ છે? એક કોષી સજીવ. જુઓ, તમે જોઈ શકો છો અમીબા એમાં, પછી બેમાં એના કેન્દ્રના ભાગ થાય છે. આવો પહેલાં જોઈ લઈએ. અમીબા કેવો સજીવ? એક કોષી. તેમાં કોષ કેન્દ્રના બે ભાગોમાં વિભાજનથી પ્રજનન ક્રિયાની શરૂઆત થાય. ત્યારબાદ કોષ પણ બે ભાગોમાં વિભાજિત થઈ જાય. તેના પ્રત્યેક ભાગમાં કોષકેન્દ્ર હોય. પરિણામ સ્વરૂપે એક પિતૃમાંથી બે અમીબા બને. આવા બે પ્રકારના અલિંગી પ્રજનન કે જેમાં સજીવ વિભાજિત થઈને બે સંતતિ ઉત્પન્ન કરે તેને દ્વિભાજન કહેવાય.
જુઓ તમે આકૃતિ એ, એક અમીબા, તેમાંથી તેના કોષ વિભાજન, કોષ કેન્દ્ર વિભાજન પામી ગયું, બે કોષ કેન્દ્ર થઈ ગયા. આકૃતિ સીમાં બંને કોષ અલગ થઈ ગયા થાય છે અને આકૃતિ ડીમાં દ્વિભાજન થઈ ગયું, બંને કોષ સદંતર અલગ થઈ ગયા અને બાળ અમીબા બની ગયા. આ અલિંગી પ્રજનન. એટલે અલિંગી પ્રજનનમાં હાઇડ્રાનું પ્રજનન કેવી રીતે? તો કે કલિકા સર્જનથી, અમીબાનું દ્વિભાજનથી. આવો હવે હું તમને એક વાર્તા કહું છું, સાંભળવી છે અને સમજવી છે ને, બહુ મજા આવશે અને એનાથી તમને થોડુંક સમજાઈ પણ જશે વધારે. કોઈ સમાન કોષ, કોઈ અન્ય જીવંત ભાગ કે સંપૂર્ણ સજીવને કૃત્રિમ રીતે ઉત્પન્ન કરવાની પ્રક્રિયાને ક્લોનિંગ કહે. કોઈ પ્રાણીનું સફળતાપૂર્વક ક્લોનિંગ સર્વપ્રથમ ઇયાન વિલ્મટ અને તેના સહયોગીઓએ સ્કોટલેન્ડમાં એડિનબર્ગ ખાતે આવેલા રોઝલિન ઇન્સ્ટિટ્યૂટમાં કર્યું હતું. શું કર્યું હતું? એક ઘેટાને ક્લોન કર્યું, જેનું નામ ડોલી રાખવામાં આવ્યું. ડોલીનો જન્મ 5 જુલાઈ 1996માં થયો. આ ક્લોન થયેલું પહેલું સસ્તન હતું. જુઓ આકૃતિ એ, ફિન ડોર્સેટ ઘેટું, એનું સ્કોટિશ બ્લેકફેસ ઇવ બી અને સી આવ્યું ડોલી. ઘેટા અને ઓલાનું ક્લોનિંગ કર્યું. ડોલીનું ક્લોનિંગ કરતી વખતે ફિન ડોર્સેટ નામની માદાની સ્તન ગ્રંથિમાંથી એક કોષ એકત્રિત કરવામાં આવ્યો. આકૃતિમાં જોઈ શકો છો, જે સ્કોટિશ બ્લેક ફેસ એવું છે ને, એનું એક. એ જ સમયે બ્લેક ફેસ ઈવમાંથી અંડકોષ પણ એકત્રિત કરવામાં આવ્યો. અંડકોષમાંથી કોષ કેન્દ્રને દૂર કરી દીધું. ત્યારબાદ ફિન ડોર્સેટ ઘેટાના સ્તન ગ્રંથિમાંથી લેવામાં આવેલું કોષનું કોષ કેન્દ્ર સ્કોટિશ બ્લેક ફેસ ઈવના કોષ કેન્દ્ર વગરના અંડકોષમાં દાખલ કર્યું. આ પ્રકારે ઉત્પન્ન અંડકોષને સ્કોટિશ બ્લેક ફેસ ઈવમાં દાખલ કરાવવામાં આવ્યો. અંડકોષનો વિકાસ સામાન્ય સ્વરૂપે થયો તથા ડોલીનો જન્મ થયો. સ્કોટિશ બ્લેકફિશ ઈવે ડોલીને જન્મ આપ્યો, પરંતુ ડોલી ફિન ડોર્સેટ ઘેટા જેવી દેખાતી હતી.
જેનામાંથી કોષકેન્દ્ર લેવામાં આવ્યું હતું. કેમ કે સ્કોટિશ બ્લેક ફેસ ઈવના અંડકોષમાંથી કોષકેન્દ્ર દૂર કરી દેવામાં આવ્યું હતું, જેથી ડોલીમાં સ્કોટિશ બ્લેક ફેસ ઈવનું કોઈપણ લક્ષણ દેખાતું નહોતું. ડોલી એક ફિન ડોર્સેટ ઘેટાની તંદુરસ્ત ક્લોન હતી, જેને પ્રાકૃતિક લિંગી પ્રજનન દ્વારા અનેક સંતતિઓને જન્મ આપ્યો. દુર્ભાગ્ય રીતે ફેફસાના રોગના કારણે 14 ફેબ્રુઆરી 2003માં ડોલીનું મૃત્યુ થયું. ડોલીના મૃત્યુ પછી સસ્તનમાં ક્લોન બનાવવાના અનેક પ્રયત્ન કરવામાં આવ્યા. ઘણા બધા તો જન્મ પહેલાં જ મૃત્યુ પામ્યા તથા કેટલાક જન્મ બાદ તરત જ મૃત્યુ પામ્યા. ક્લોનવાળા પ્રાણીઓમાં જન્મ સમયે ઘણીવાર ઘણી બધી વિકૃતિ હોય છે. હવે તમને સાદી રીતે સમજાવું, આ બધું અઘરા અઘરા નામ હોય તો. કૂતરાનું બાળક ગલુડિયું કૂતરું જ બને અને બિલાડીનું છોકરું મીંદડું જ બને. પણ આ લોકોએ શું કર્યું? એક માદાનો અંડકોષ લીધો, એટલે ધારો કે આપણે આ તો ઘેટાનું હતું, એવું બીજું ક્લોન કરીએ કે ઘેટાનું એક ઘેટા લીધું અને એક લીધું હોય બકરું કે મીંદડું કોઈ પણ. આ નથી કહેતી હો, એક દાખલો સમજાવું છું. તો એક નર અને એક માદા, અને એ બંને વચ્ચે એક લિંગી પ્રજનન કરાવ્યું. માદાના અંડકોષમાંથી કોષકેન્દ્ર કાઢી લેવાનું અને જે નરનું હતું કોષકેન્દ્ર એ એમાં નાખવાનું, અને આ રીતે જે થયું પછી જે બાળકનો જન્મ થાય સંતતિનો, તેને ક્લોન કહેવાય. પણ આવા ક્લોનિંગ થયેલા બાળકો બહુ જીવતા નથી અથવા કંઈક વિકૃતિ હોય, કાં તો જન્મ પહેલાં જ મૃત્યુ પામે અને કાં જન્મ પછી મૃત્યુ પામે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠમાં શું શું સમજ્યા એનું જો ધીમે ધીમે બહુ જ ટૂંકમાં કન્ક્લુઝન કરવું હોય તો કેવી રીતે કરીએ? આવો ફરીવાર આખો પાઠ સમજી જઈએ. પ્રાણીઓ બે રીતે પ્રજનન કરે છે, લિંગી પ્રજનન, અલિંગી પ્રજનન. નરજન્યુ અને માદાજન્યુઓના જોડાણ દ્વારા થતા પ્રજનનને લિંગી પ્રજનન કહે છે.
અંડપિંડ, અંડવાહિની તથા ગર્ભાશય માદાના પ્રજનન અંગો છે. નરના પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડ, શુક્રવાહિની તથા શિશ્ન છે. અંડપિંડ માદાજન્યુ ઉત્પન્ન કરે છે, જેને અંડકોષ, અને શુક્રપિંડ નરજન્યુ ઉત્પન્ન કરે છે, જેને શુક્રકોષ કહે છે. અંડકોષ અને શુક્રકોષના જોડાણને ફલન કહે છે અને ફલિત અંડકોષને ફલિતાંડ કહે છે. આ તો વ્યાખ્યામાં પણ પૂછાય. માદાના શરીરમાં થતા ફલનને અંતઃફલન કહે છે. તે મનુષ્ય તેમજ અન્ય પ્રાણીઓ જેવા કે મરઘી, ગાય તેમજ કૂતરા વગેરેમાં થાય છે. જે ફલન માદાના શરીરની બહાર થાય તેને બાહ્ય ફલન કહે છે. તે દેડકા, માછલી, તારા માછલી વગેરેમાં જોવા મળે છે. ફલિતાંડના અનેક વિભાજન થાય છે અને ભ્રૂણ બને છે. ભ્રૂણ ગર્ભાશયની દિવાલમાં સ્થાપિત થાય છે, જ્યાં તેની વૃદ્ધિ તેમજ આગળનો વિકાસ થાય છે. ભ્રૂણની એ અવસ્થા કે જેમાં તેના બધા જ શારીરિક અંગો વિકાસ પામે છે અને તેને ઓળખી શકાય તેવા યોગ્ય બની જાય તે અવસ્થાને ગર્ભ કહે છે. મનુષ્ય, ગાય તેમજ કૂતરા જેવા પ્રાણીઓ કે જે બચ્ચાને જન્મ આપે છે તેને અપત્ય પ્રસવી પ્રાણીઓ કહે છે. મરઘી, દેડકા, ગરોળી, પતંગિયા જેવા પ્રાણીઓ કે જે ઈંડા મૂકે છે તેને અંડપ્રસવી પ્રાણીઓ કહે છે. લાર્વાનું કેટલીક રૂપાંતરણ પ્રક્રિયા દ્વારા પુખ્ત પ્રાણીઓ બદલવાની પ્રક્રિયાને કાયાંતરણ કહે છે. ફરીવાર કાયાંતરણની વ્યાખ્યા આમાં વ્યવસ્થિત સરખી સમજાશે. લાર્વા એટલે કે ડિંભ. લાર્વાનું કેટલીક રૂપાંતરણની પ્રક્રિયાઓ દ્વારા પુખ્ત પ્રાણીમાં બદલાવવાની પ્રક્રિયાને કાયાંતરણ કહે છે. પ્રજનનના જે પ્રકારમાં એક જ પિતૃ ભાગ લે તેને અલિંગી પ્રજનન કહે છે. ખાસ ધ્યાન રાખજો, આ પણ વ્યાખ્યાને પ્રશ્ન જવાબમાં હોય.
જેમાં એક જ પિતૃ ભાગ લે તેને અલિંગી પ્રજનન કહે. હાઇડ્રામાં કલિકા દ્વારા નવા સજીવનું નિર્માણ થાય છે. આવા પ્રજનનને કલિકા સર્જન કહે છે. અમીબા સ્વયં બે ભાગમાં વિભાજિત થઈને સંતતિ ઉત્પન્ન કરે છે. આ પ્રકારના અલિંગી પ્રજનનને દ્વિભાજન કહે છે. મિત્રો, અહીંયા આપણો પાઠ 9 પૂરો થાય છે. મને બરાબર પાક્કી ખબર છે કે તમે લોકોએ વ્યવસ્થિત રીતે આ પાઠ ભણ્યો છે, સમજ્યો છે. છતાં પણ આજનું લેસન, આ પાઠ બે વાર વ્યવસ્થિત આખો વાંચી જવાનો. વિડીયો ન સમજાય તો ફરીવાર સમજી લેવાનો, બે વાર જોઈ લેવાનો. અને મેં જે આકૃતિ દોરવા આપી છે દેડકાની, પુખ્ત આખી જીવનચક્ર, એ દોરવાની, બરાબર? ઠંડી શરૂ થઈ ગઈ છે. કોરોનાનું તો ધ્યાન રાખવાનું અને મચ્છરનું પણ ધ્યાન રાખવાનું. મોજા પહેરીને ફરજો, પગમાં તેલ લગાડી લેજો, મચ્છર પણ ન કરડવો જોઈએ. ઘરે જ રહેજો, સ્ટે સેફ, હેલ્ધી રહેજો. બાય ઇન્ટેલિજન્ટ લવલી કિડ્સ, જલ્દી જલ્દી મળીએ. બાય.